દિવાળી એટલે પ્રકાશનું પર્વ અને ઉત્સવનું પ્રિય, પરંતુ વ્યક્તિ પોતાના ઘરના અંધકારને દૂર કરવા માટે દીવડાઓથી સમગ્ર ઘરને પ્રકાશિત કરે છે અને આજના આધુનિક યુગમાં ઘણા બધા ઇલેક્ટ્રિક દીવડાઓ માર્કેટમાં આવ્યા છે. આથી લોકો ઘરની સજાવટ માટે ઇલેક્ટ્રિક દીવા અને સિરીઝની ખરીદી કરી રહ્યા છે.
પ્રકાશના પર્વ દિવાળી પર ઘર સુંદર દીવડાઓથી પ્રકાશિત થઈ ઉઠે છે. તેમાં પણ અવનવી લાઇટિંગ અને ચાઇનીઝ દીવડાઓની અનેક વેરાયટીમાં માર્કેટમાં દબદબો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત દિવાળી સમયે ડેકોરેશન માટે વિવિધ પ્રકારની સિરીઝનો ઉપયોગ થતો હોય છે. આ સિરીઝની વાત કરીએ તો બજારમાં આ વખતે કલશ સિરીઝ, કોડિયા સિરીઝ, ઇન્દોરી સિરીઝ જેવી પ્રોડક્ટ બજારોમાં ધૂમ મચાવી રહી છે. આ ઇલેક્ટ્રિક દીવડા અને સિરીઝની કિંમત રૂપિયા 60થી લઈને 120 રૂપિયા જેટલી છે.
એટલે સિરીઝમાં તો નવી, આમ તો દર વર્ષે નવી નવી કંઈક આવતું જ હોય છે. આ વખતે કંઈક ફ્લાવેલ, ફ્રોવેલ કે ભાઈ એવી જાતની ઘણી સિરીઝો આવે છે, પણ મોસ્ટલી આ સાલ ભાવમાં કોઈ વધઘટ વધારે છે નહીં. જે જૂનો ભાવ હતો એ જ ભાવ અત્યારે લગભગ ચાલે જ છે.
મટકા સિરીઝ છે, મેટલ સિરીઝ છે, એસએમડી રોલ છે, પાંચ સિરીઝો ને દીવા, મેટલ દીવા, કુંભ, ચાર પાંચ સિરીઝ નવા આવવાના કારણે થોડું સારું છે. ભાવમાં 10 10 ટકાનો વધારો છે, એને કારણે ગરાગીમાં બી ફરક છે.
તો આ વખતે સિરીઝના ભાવમાં 10% જેટલો વધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત ડેકોરેટિવ લેમ્પની પણ અનેક વેરાયટી બજારમાં જોવા મળે છે, જેમાં અગ્નિ લેમ્પ, ફાઉન્ટેન લેમ્પ તેમજ ડેકોરેટિવ દીવા રૂપિયા 300થી લઈને રૂપિયા 550 સુધીમાં જોવા મળતા હોય છે, જેમાં ગ્રાહકો આ વખતે સૌથી વધારે સિરીઝ ખરીદી રહ્યા છે. કેમેરામેન જયમીન વ્યાસ સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.